પાણીને પથ્થર એક છે, એને કિયા જન્મની પ્રીત, જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દીનો કરીએ સંગ. પાણી હતું તે સુકાઈ ગયું ને પથ્થર એકાએક, જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દીનો કરીએ સંગ. જેને મુખે રામ તણો નહીં રંગ, એનો કોઈ દીનો કરીએ સંગ. દીકરીને ગાય એક છે, એને કિયા જન્મની પ્રીત, જેને મુખે રામ તણો.